તો કાંકરિયા તળાવ ક્યાં આવેલું છે? અમદાવાદની અંદર આવેલું છે, જેનું પ્રાચીન નામ અથવા શરૂઆતી નામ શું હતું? તો હોજે કુતુબ હતું. તો કુતુબુદ્દીન અહમદ શાહે ઈસવીસન ચૌદસો ને એકાવનમાં કાંકરિયા તળાવ એટલે કે હોજે કુતુબની રચના કરાવી હતી. કાંકરિયા તળાવ ચોત્રીસ કોણ ધરાવતું તળાવ છે, જે સેવન્ટી સિક્સ એકરની અંદર ફેલાયેલું છે, તમે જોઈ શકો છો. કુતુબુદ્દીન અહમદ શાહે કાંકરિયા તળાવની વચ્ચે નગીના વાડીની પણ રચના કરાવી હતી. તમે જોઈ શકો છો કે આ જે કાંકરિયા તળાવ છે, આ કાંકરિયા તળાવની વચ્ચે અહીંયા તમે જે દેખાય છે ને તળાવની વચ્ચે, આ છે નગીના વાડી. તો નગીના વાડીની પણ રચના કરાવી, જેને બાગ એ નગીના પણ કહેવામાં આવે છે. ત્યાં અંગ્રેજ અધિકારી બાર્ડોલે દ્વારા એક સફેદ મકાન પણ બનાવવામાં આવ્યું છે. ગુજરાતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય, જેનું નામ છે કમલા નહેરુ જીઓલોજીકલ પાર્ક, એ પણ તમને ક્યાં જોવા મળશે? તો કાંકરિયાની અંદર જ તમને જોવા મળશે, જેની સ્થાપના રૂબિન ડેવિડ નામના વ્યક્તિએ વર્ષ ઓગણીસો ને એકાવનમાં કરાવી હતી. આ જ કાંકરિયાની અંદર તમને જવાહરલાલ નહેરુ બાલ વાટિકા પણ જોવા મળશે. એના પછી આગળ વાત કરીએ, આ કાંકરિયા તળાવની અંદર તમને બાળકોની ટ્રેન જોવા મળશે અને એ બાળકોની ટ્રેનનું પણ નામ આપવામાં આવ્યું છે. તો બે નામ છે, એટલે કે બે ટ્રેનો તમને જોવા મળશે અને બંને ટ્રેનોના નામ યાદ રાખજો. એક છે અટલ એક્સપ્રેસ અને બીજી છે સ્વર્ણિમ જયંતિ એક્સપ્રેસ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ને આઠથી પચીસ ડિસેમ્બરથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધી દર વર્ષે શેનું આયોજન થાય છે? તો કાંકરિયા કાર્નિવલનું આયોજન થાય છે. આ કાંકરિયા કાર્નિવલનું ડીપમાં વાત આપણે જ્યારે ગુજરાતના મહોત્સવ ભણીશું ત્યારે આપણે વાત કરીશું. કાંકરિયા ખાતે ભારતનો સૌથી મોટો મુરલ પાર્ક બનવા જઈ રહ્યો છે, જેને એક નામ પણ આપવામાં આવ્યું છે, ગુજરાત ગૌરવ ગાથા. શું નામ આપવામાં આવ્યું છે? ગુજરાત ગૌરવ ગાથા નામ આપવામાં આવ્યું છે, જેમાં ગુલાબી પથ્થરોનો ઉપયોગ કરવામાં આવશે. અને જે એસબીઆઈનો લોગો છે, એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો જે લોગો છે, એ કાંકરિયા તળાવમાંથી જ લેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો આ એસબીઆઈનો લોગો છે અને આ આપણું કાંકરિયા તળાવ છે. તો કાંકરિયા તળાવને તમે ઉપરથી જોશો તો આ કાંકરિયા તળાવ છે, પાણી છે, વચ્ચે આ નગીનાવાડી છે અને ત્યાં જવાનો આ રસ્તો છે. તો એવો ને એવો તમને દેખાય છે કે આ એસબીઆઈનો લોગો છે. તો એસબીઆઈનો લોગો છે એ પણ કોનાથી પ્રભાવિત છે, એટલે કે કોના જેવો છે, કોના જેવો નહીં, ક્યાંથી લીધો છે? તો કાંકરિયા તળાવમાંથી જ લીધો છે, એટલે કે કાંકરિયા તળાવનું જેવું સ્ટ્રક્ચર છે એ રીતના આ એસબીઆઈનો લોગો બનાવવામાં આવ્યો છે. તો કાંકરિયા તળાવમાંથી તમારે આટલી વસ્તુ યાદ રાખવાની છે. કોને શું બંધાવ્યું કાંકરિયા તળાવની અંદર એ તમે ખાસ યાદ રાખજો. ક્લિયર? ચલો.